જય શ્રી કૃષ્ણ. આજે આસો સુદ નોમ એટલે નવમું નોરતું, નવરાત્રિનો નવમો દિવસ એટલે કે નવરાત્રિનો છેલ્લો દિવસ. આ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રિનો છેલ્લો દિવસ નવદુર્ગાના નવમા સ્વરૂપ એવા માતા સિદ્ધિદાત્રીના નામે છે. જે આજના દિવસે માતાને હૃદયથી યાદ કરે છે એના માટે જગતની તમામ સિદ્ધિઓના દ્વાર ખુલી જાય છે. માતા સિદ્ધિદાત્રી એ કમળ અથવા સિંહ પર સવાર હોય છે. અલૌકિક મુખ ક્રાંતિ ધરાવતું એમનું દર્શન અતિ પાવનકારી છે. માતાને ચાર હાથ છે, જેમાં ચક્ર, ગદા, શંખ અને કમળ રહેલા છે. માતાનું આ રૂપ કલ્યાણ આપનારું છે. માતા સિદ્ધિદાત્રી પાર્વતીનું જ એક રૂપ છે. તેમનું પૂજન અર્ચન કરવાથી સાધકને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સિદ્ધિઓને આપનારી એટલે સિદ્ધિદાત્રી. આ માતાના જપ કરવાથી સાધકનું મન સંસારની તુચ્છ ગણાતી તમામ વસ્તુઓ પરથી ઉઠીને પરમ શાંત્વનો ભાવ અનુભવે છે. સિદ્ધિઓ 8 છે: અણિમા, ગરિમા, મહિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વશિત્વ. આમ કુલ 8 સિદ્ધિઓ માતાની ભક્તિ કરવાથી પ્રાપ્ત થાય છે. આ 8 સિદ્ધિઓ પ્રાપ્ત થાય એનાથી મોટું આ વિશ્વમાં કોઈ વરદાન નથી. માર્કંડેય પુરાણમાં આ 8 સિદ્ધિઓનું વર્ણન કરેલું છે અને કહ્યું છે કે જે મનુષ્યને માતાની આ 8 સિદ્ધિ પ્રાપ્ત થાય છે તેનો આ ભવમાં બેડો પાર થઈ જાય છે. 8 દિવસ લોકોએ માતાની પૂજા કરી જ હોય છે. નવમે દિવસે પણ આ જ પ્રકારે પૂજા કરીને માતાજીના આશીર્વાદ મેળવી શકાય છે. માતા સિદ્ધિદાત્રીના આશીર્વાદ એટલે બેડો પાર. તેમનું જીવન સાર્થક થઈ જાય છે, કારણ કે માતાજીએ આ જ 8 સિદ્ધિઓ શિવને આપી હતી. અર્ધનારીશ્વર રૂપ શિવજીએ ધારણ કર્યું એ પણ સિદ્ધિદાત્રી માતાનો જ પ્રતાપ છે. માતાનો પૂજા જાપ મંત્ર કરવાથી ભક્તના દરેક દુઃખનો નાશ થઈ જાય છે. સંસારની મોહમાયા ભૂલીને પરમ શાંતિનો, પરમ ચૈતન્યનો અનુભવ માતાના જાપ કરવાથી થાય છે. આ દિવસે સાધકનું મન કપાળની મધ્યમે આવેલા નિર્વાણ ચક્રમાં સ્થિત થાય છે. બધું ધ્યાન માત્ર આ ચક્ર પર જ મેળવાય છે. આને પ્રતાપે ગજબની સ્ફૂર્તિ આવે છે. જગતનું કોઈ પણ કામ સિદ્ધિદાત્રીની કૃપાથી અસંભવ નથી રહેતું. વિષયભોગ જેવી તુચ્છ લાલચાઓથી તે પર જતો રહે છે. આ શ્રેષ્ઠ ફળ એ સૌથી શ્રેષ્ઠ છે. માં સિદ્ધિદાત્રી તેના ભક્ત અને સાધકને આ બધી જ સિદ્ધિઓ આપે છે. દેવી પુરાણમાં કહ્યું છે કે ભગવાન શિવે દેવીની કૃપાથી જ આ સિદ્ધિઓ મેળવી હતી. એમના આશીર્વાદથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું બન્યું હતું. આ જ કારણે તેઓ સમગ્ર લોકમાં અર્ધનારેશ્વરના નામે પ્રસિદ્ધ થયા.
માં સિદ્ધિદાત્રી ચાર હાથવાળી છે. તેમનું વાહન સિંહ છે. તે કમળના ફૂલ પર બિરાજમાન છે. તેમના ડાબા બાજુના હાથમાં કમળનું ફૂલ છે. નવદુર્ગાઓમાં મા સિદ્ધિદાત્રી એ અંતિમ છે. અન્ય આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન કરતા ભક્ત દુર્ગા પૂજાના નવમે દિવસે આ દેવીની ઉપાસના કરે છે. આ સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂરી કર્યા પછી ભક્તો અને સાધકોની લૌકિક પરલૌકિક બધી જ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. સિદ્ધિદાત્રી માના કૃપાપાત્ર ભક્તોની અંદર કોઈ એવી કામના શેષ બચતી જ નથી. દેવ, યક્ષ, કિન્નર, દાનવ, ઋષિમુનિ, સાધક અને ગ્રહસ્થ આશ્રમમાં જીવન પાયન કરનારા ભક્ત દરેક લોકો સિદ્ધિદાત્રીની પૂજા કરે છે. તેનાથી તેમને યશ, બળ અને ધનની પ્રાપ્તિ થાય છે. સિદ્ધિદાત્રી દેવી એ તમામ ભક્તોને મહાવિદ્યાઓની અષ્ટસિદ્ધિઓ પ્રદાન કરે છે. જે શુદ્ધ અને સાચા મનથી તેમની આરાધના કરે છે તેમને તે તમામ સિદ્ધિ અષ્ટસિદ્ધિ પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે તમામ દેવી દેવતાઓને પણ મા સિદ્ધિદાત્રીથી જ સિદ્ધિઓ પ્રાપ્તિ થઈ છે. મા સિદ્ધિદાત્રી કમળ પર બિરાજમાન છે અને હાથોમાં કમળ, શંખ, ગદા, સુદર્શન ચક્ર ધારણ કરેલા છે. સિદ્ધિદાત્રી એ મા સરસ્વતીનું જ સ્વરૂપ છે, જે શ્વેત વસ્ત્ર અલંકારથી યુક્ત મહાજ્ઞાન અને મધુર સ્વરથી પોતાના ભક્તોને સન્મોહિત કરે છે. નવમા દિવસે સિદ્ધિદાત્રીને ફળ, હલવો, પૂરી, કાળા ચણા અને નાળિયેરનો ભોગ ધરાવવામાં આવે છે. જે ભક્ત નવરાત્રિનું વ્રત કરી નવમા પૂજન સાથે સમાપન કરે છે તેમને આ સંસારમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દુર્ગા સપ્તશતીના નવમા અધ્યાયથી માતાનું પૂજન કરવું. નવરાત્રિમાં આ દિવસે દેવી સહિત તેમના વાહન, સાયુજ એટલે કે હથિયાર, યોગનીઓ અને અન્ય દેવી દેવતાઓના નામથી હવન કરવાનું વિધાન છે. તેનાથી ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતાજીની પૂજા બાદ કુંવારી કન્યાઓને ભોજન કરાવવામાં આવે છે. તેમને માતાના પ્રસાદની સાથે દક્ષિણા આપવામાં આવે છે અને તેમના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવામાં આવે છે. આ 8 દિવસ વ્રત, નવમી પૂજા અને કન્યાઓને ભોજન કરાવ્યા બાદ માતાજીને વિદાય આપવામાં આવે છે. આ રીતે નવરાત્રિના નવમા દિવસે માની પૂજા અર્ચના કરી વ્રતની પૂર્ણાહુતિ કરાય છે. તો મિત્રો, આ હતી નવરાત્રિના નવમા દિવસે સાંભળવામાં આવતી મા સિદ્ધિદાત્રીની કથા, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા સિદ્ધિદાત્રી, જય નવદુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.